શું તમને ખબર છે, જામનગરમાં આવેલ અંબાણી પરિવારનો Dhirubhai Ambani Lakhibag Amrai એશિયાનો સૌથી મોટો કેરીનો બાગ છે અને રિલાયન્સ આજે ભારતના સૌથી મોટા મેંગો એક્સપોર્ટર છે. લાખીબાગ મેંગો ફાર્મ 600 એકરમાં ફેલાયેલ છે અને 1.5 લાખ જેટલા આંબા ધરાવે છે. આ બાગ વિકસાવવાનું એક કારણ જામનગર રિફાઇનરીથી થનાર સંભવિત પ્રદૂષણ અટકાવવાનું પણ હતું. રિફાઇનરીના ધુમાડાથી થનાર પ્રદૂષણને ઘટાડવા ત્યાં વૃક્ષો વાવવાનું નક્કી કર્યું અને ધીરુભાઈ અંબાણી લાખીબાગ અમરાઈ અસ્તિત્વમાં આવી, જે આજે આ બાગ સૌથી મોટો મેંગો એક્સપોર્ટર છે. આ ઉપરાંત રિલાયન્સ જામનગરમાં જ 3000 એકરમાં જંગલ વિકસાવી રહ્યા છે, જ્યાં ભારત અને વિશ્વના પશુઓને સારવાર આપવામાં આવશે. આ જંગલનું નામ આપ્યું છે વનતારા, જે અનંત અંબાણીની દેખરેખમાં વિકસાવવામાં આવી રહ્યું છે. વનતારા દુનિયાનું સૌથી મોટું કૃત્રિમ જંગલ અને પશુ સારવાર માટેનું કેન્દ્ર બનશે. અહીં 2100થી વધારે ડોક્ટર અને કર્મચારીઓ કામ કરી રહ્યા છે. પ્રાણીઓ માટે ICU, MRI, CT scan, X-ray, ultrasound, endoscopy, dental scalers, lithotripsy, dialysis અને અન્ય એડવાન્સ ટેકનોલોજી હાજર રહેશે. વનતારાને ભવિષ્યમાં ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે પણ વિકસાવવામાં આવશે. ભવિષ્યમાં લોકો ગીર જંગલની સાથે વનતારાની મુલાકાત લેશે, જેથી સ્થાનિક લોકોને રોજગાર પણ મળશે. આશા છે કે વિડિયો પસંદ આવ્યો હશે. લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.